હેલો ગાઈઝ, તમારા માટે Shreelaxmi Saree Surat સ્પેશિયલ વાના રસમની મરૂન કલરમાં અજરક સાડી, જેનો ફૂલ સ્ટોક લઈને આવી ગયા છે. કલર સિંગલ મરૂન રહેવાનો છે. પહેલાં આપણે પીસ જોઈ લઈએ. બહુ બધા પીસ આવેલા છે. જેને બી ઓર્ડર કરવો છે વાના રસમ માટે સેમ પીસ જોઈએ એટલા મળી જવાના છે. ફૂલ સ્ટોક રીસ્ટોક થઈ ગયો છે, બરાબર છે. જો આ ટાઈપના આખા સિંગલ મરૂનમાં, અને આમાંથી તમને લાસ્ટમાં એક પીસ ખોલીને બતાવવાના છે કે પલ્લુ બ્લાઉઝ કેવું રહેવાનું છે. લટકણ જોઈ લો ભાઈ, એકદમ સો ટકા સોના અને વસ્તુ આખી એકદમ લેટેસ્ટ એવું કલેક્શન. એટલે અજરકમાં મિરર વર્ક સાથેની થ્રેડ વર્કની આખી નવી વેરાયટી રહેવાની છે. આ પીસ તમને ખોલીને બતાવવાના છે. વિડીયોના લાસ્ટ સુધી બનાવી રહેજો. પીસનો લુક કરાવી દી તમને એકદમ લો બજેટ મીડિયમ રેન્જમાં અને વસ્તુ આખી સો ટકા સોના જેવી, જે અત્યારે સુપર હિટ અને ટ્રેન્ડિંગ એવું લેટેસ્ટ કલેક્શન છે. પીસ તમને ખોલીને બતાવી દઈ. અજરખનો આખો પાલો રહેવાનો છે. પલ્લાની વાત કરીએ તો આ ટાઈપનું લટકણ ટેસલ સાથે ફેન્સી વેરાયટીનો પલ્લુ અને અંદર બી તમને આખું મિરર વર્ક સાથેનું પીસ, આખી અજરખની સાડી અને જેવું પલ્લુ ફેન્સી છે એ જ ટાઈપનો સેમ ફેન્સી ને લેટેસ્ટ એવું બ્લાઉઝ પીસ પણ મળી જવાનું છે અજરખમાં. બે સાઈડ બોર્ડર પ્લસ બ્લાઉઝ, આ બ્લાઉઝ પીસ રહેવાનું છે. આવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને ભાઈ જેના ઘરે મેરેજ છે એમને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો, એના કામની વસ્તુ છે, બરાબર છે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો.